તો મિત્રો, તમે ક્યારેક ને ક્યારેક તો તમારા ફ્રેન્ડ કે ફેમિલી મેમ્બરમાં જોયું જ હશે કે તેઓ ઓનલાઈન શોપિંગ કરે છે. તો એ જ રીતે આ વીડિયો જોયા પછી તમે પણ તમારા ફોનમાંથી કોઈ પણ વસ્તુઓ તમે ઘરે બેઠા બેઠા મંગાવી શકશો. જો હજુ સુધી તમે તમારા ફોનમાંથી કોઈ વસ્તુ ઓનલાઈન ના મંગાવ્યું હોય તો આજની આ વિડીયોમાં ફ્લિપકાર્ટ એપ પરથી આપણે ઓનલાઈન શોપિંગ કરતા શીખીશું. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર છેક અંત સુધી જોશો તો તમને ફ્લિપકાર્ટ પર શોપિંગ કરવામાં જરાય પણ મુશ્કેલી નહીં પડે. તો નમસ્કાર મિત્રો, હું વિપુલ તમારું ખૂબ જ સ્વાગત કરું છું આપણા ગુજરાતની આ ગુજરાતી યુટ્યુબ ચેનલ In Gujarati માં. તો ફ્લિપકાર્ટ પરથી કોઈ પણ વસ્તુઓ ઓનલાઈન ખરીદવા માટે સૌથી પહેલાં તો ફ્લિપકાર્ટ એપ ડાઉનલોડ કરી તેમાં એકાઉન્ટ બનાવવું પડશે. તો ફ્લિપકાર્ટ એપ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તો પ્લે સ્ટોરમાં જતા રહો. પ્લે સ્ટોરમાં જશો, અહીંયા ઉપર સર્ચ કરશો ફ્લિપકાર્ટ, એટલે ફ્લિપકાર્ટનું એપ આવી જશે, તેને ઇન્સ્ટોલ કરી લો. ફ્લિપકાર્ટ એપ એકવાર ઇન્સ્ટોલ થઈ જાય પછી તેને ઓપન કરશો એટલે સૌથી પહેલાં તો ભાષા સિલેક્ટ કરવાનું કહેશે. તો એ તમે ઇંગ્લિશ, હિન્દી કે ગુજરાતી આમાંથી કોઈ પણ ભાષા સિલેક્ટ કરી શકો છો. અહીંયા હું ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કરું છું. ભાષા સિલેક્ટ કરી કન્ટિન્યુ પર ક્લિક કરી દેશો. પછી અહીંયા આપણો મોબાઈલ નંબર લખવાનો છે. જે મોબાઈલ નંબર પર આપણે એકાઉન્ટ બનાવવાનું છે એ અહીંયા લખી દેવાનો છે. ઇનકેસ જો આ ઓપ્શન સ્કીપ થઈ જાય અને તમે ફ્લિપકાર્ટના હોમ પેજ પર આવી જાઓ આ રીતના, તો એ નીચે આ એકાઉન્ટનું ઓપ્શન છે એમાં જવાનું છે અને પછી એમાં જશો એટલે આ લોગિન લખેલું છે એમાં ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે. તો અહીંયા આપણો મોબાઈલ નંબર લખી દેવાનો છે. મોબાઈલ નંબર લખી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા ક્લિક કરશો એટલે તમારા ફોનમાં એક ઓટીપી આવશે, એ અહીંયા લખી દેવાનો છે અને પછી વેરીફાઈ કરી દેવાનો છે. તો આટલું કર્યા પછી આપણું ફ્લિપકાર્ટનું એકાઉન્ટ બની ગયું છે અને ફ્લિપકાર્ટનું હોમ પેજ આવી ગયું છે. અહીંયા બધી અલગ અલગ વસ્તુઓ તમને દેખાઈ રહી છે, એમાંથી તમે કોઈ પણ વસ્તુઓ ખરીદી શકો છો અને અહીંયા ઉપર ઓફરો પણ બતાવી રહી છે. અહીંયા ઉપર સર્ચ કરવાનો પણ ઓપ્શન છે, એમાં તમારે જે વસ્તુ જોઈતી હોય એ વસ્તુ લખીને સર્ચ પણ કરી શકો છો. પરંતુ કોઈ પણ વસ્તુ મંગાવતા પહેલાં આપણે આપણું એડ્રેસ એડ કરવું પડશે ફ્લિપકાર્ટના એપમાં. તો ફ્લિપકાર્ટમાં એડ્રેસ એડ કરવા માટે સૌથી પહેલાં તો અહીંયા નીચે આ એકાઉન્ટ આવો ઓપ્શન આપેલો છે, તેમાં જવાનું છે. એકાઉન્ટનો ઓપ્શનમાં સહેજ નીચે જશો અહીંયા, એટલે અહીંયા સેવ એડ્રેસ આવું લખેલું છે, તેમાં ક્લિક કરવાનું છે. સેવ એડ્રેસ પર ક્લિક કરશો એટલે અહીંયા પહેલું જ લખેલું છે એડ અ ન્યૂ એડ્રેસ, તેમાં ક્લિક કરશો એટલે તમારી જે બધી ડિટેલ હોય એ અહીંયા લખી દેવાની છે. અહીંયા ઉપર લખેલું છે ફૂલ નેમ, તો અહીંયા તમારું નામ લખવાનું છે. અહીંયા નીચે મોબાઈલ નંબર લખી દેવાનો છે. અહીંયા નીચે પિનકોડ લખેલો છે, તો તમારે તમારા જે ગામનો પિનકોડ હોય એ લખી દેવાનો છે. પિનકોડ લખશો એટલે આપણું રાજ્ય ગુજરાત અને તમારું જે સિટી હોય એ અહીંયા લખેલી આવી જશે. નીચે પછી હાઉસ નંબર અથવા બિલ્ડિંગ નેમ આવું લખેલું છે, તો અહીંયા તમારો ઘર નંબર અથવા તો બિલ્ડિંગનું નામ કેવું કંઈ હોય એ લખી દેવાનું છે. અથવા કોઈ તમારા નજીકનું સ્થળ હોય, જે દાખલા તરીકે સ્કૂલ હોય, કોઈ દવાખાનું હોય, કોઈ મંદિર હોય એ પણ લખી શકો છો. અને નીચે રોડ નેમ, એરિયા અથવા કોલોની આવું લખેલું છે, તો એ તમારા ફળિયાનું નામ અને નીચે તમારું ગામનું નામ પણ લખી શકો છો. ટૂંકમાં આ બે જગ્યાએ તમારે એ રીતનું એડ્રેસ લખવાનું છે કે જેથી કરીને જે તમારા વસ્તુની ડિલિવરી કરવા આવવાનો છે તેને તમારું એડ્રેસ સરળતાથી મળી રહે. પછી આ નીચે હોમ અને વર્ક આવું લખેલું છે, તો તમારું ઘરનું એડ્રેસ તમે ઉપર આપ્યું હોય તો હોમમાં સિલેક્ટ કરી લેવાનું છે. અને જો તમારી કોઈ દુકાન કે તમે કંઈક કામ કરતા હોય અથવા તો તમે કોઈ જગ્યાએ નોકરી કરતા હોય ત્યાંનું એડ્રેસ હોય તો વર્ક પર સિલેક્ટ કરી લેવાનું છે.
તો અહીંયા હોમ પર સિલેક્ટ કરી લઉં છું અને પછી સેવ એડ્રેસ કરશો એટલે આપણું આ એડ્રેસ સેવ થઈ જશે. પછી બેક જઈને આપણે કોઈ વસ્તુ મંગાવીને જોઈ લઈએ. તો અહીંયા ફ્લિપકાર્ટના હોમ પેજ પર ઘણી બધી વસ્તુઓ પહેલેથી જ દેખાઈ રહી છે અને ઓફરો પણ દેખાઈ રહી છે. તો આમાંથી પણ કોઈ પણ વસ્તુ મંગાવી શકો છો, અથવા તો નીચે કેટેગરી આવું લખેલું છે, તો કેટેગરીમાં જશો તો અલગ અલગ કેટેગરી વાઇઝ તમને વસ્તુઓ મંગાવી શકો, અથવા તો ઉપર સર્ચ કરવાનો ઓપ્શન છે, તેમાંથી પણ તમે સર્ચ કરીને મંગાવી શકો છો. તો આપણે અહીંયા કંઈક સર્ચ કરીને વસ્તુ મંગાવી લઈએ. તો આપણે મારે શૂઝ મંગાવવા છે, એટલે કે બૂટ મંગાવવા છે, તો શૂ લખશો એટલે બધા જ કંપનીના બૂટ આવી જશે. અથવા તો કોઈ કંપનીના શૂ મંગાવવા માગો છો તો એ કંપનીનું નામ અને શૂ એવું લખશો તો પણ આવી જશે. તો અહીંયા એક HRX એવી કંપની છે શૂની, તો એના શૂ મંગાવે છે. તો અહીંયા લખી દઉં છું HRX શૂ. તો HRX શૂ આવું લખશું તો એ કંપનીના બધા જ શૂ એટલે કે બધા જ બૂટ આવી જશે. તો એમાંથી મારે આપણે જે પણ જોઈતા હોય એ સિલેક્ટ કરી લેવાના છે. તો અહીંયા એક આવું બૂટ સિલેક્ટ કરું છું. તો જે જોઈતી હોય એ વસ્તુ પર સિલેક્ટ કરશો એટલે એની બધી ડિટેલ આવી જશે. તો એ પ્રોડક્ટના બધા જ ફોટા ઉપર આપેલા હોય એ આવી જશે. જે પણ વસ્તુ આપણે મંગાવી હોય તેમાં જો કલર ઓપ્શન અવેલેબલ હોય તો એ સિલેક્ટ કરી લેવાનો છે, જે પણ કલર આપણે જોઈતો હોય એ. તેની નીચે અહીંયા સાઇઝ લખેલું છે, તો ફેશન કેટેગરીની વસ્તુ હશે, જેમ કે શર્ટ છે, શૂ છે, એમાં તમારે તેની સાઇઝ સિલેક્ટ કરવાની રહેશે. અથવા તો જો તમે કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ મંગાવતા હોય, જેમ કે મોબાઈલ ફોન કે પેનડ્રાઈવ વગેરે, તો તેમાં સ્ટોરેજ અને રેમ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. તો આટલું કર્યા પછી બાય નાવ પર ક્લિક કરશો એટલે તમારી ઓર્ડર સમરી આવી જશે. અહીંયા તમારું ઉપર એડ્રેસ લખેલું છે, પહેલાં એ જોઈ લેવાનું છે. એમાં મોબાઈલ નંબર ખાસ ચેક કરી લેવાનો છે, કારણ કે મોબાઈલ નંબર પર ફોન આવશે જ્યારે પણ એ પર્સન ડિલિવરી કરવા આવશે ત્યારે. નીચે પ્રોડક્ટની ડિટેલ લખેલી છે એ જોઈ લેવાની છે, એમાં કેટલા પૈસા છે એ જોઈ લેવાના છે. પછી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે પેમેન્ટનું ઓપ્શન આવશે, એટલે કે તમારે પૈસા કઈ રીતે આપવા છે એ બતાવી રહ્યું છે. તો આ પેમેન્ટ કરવાના અલગ અલગ ઓપ્શન છે. તમે ક્રેડિટ ડેબિટ કાર્ડથી પેમેન્ટ કરી શકો છો, નેટ બેન્કિંગથી, વોલેટથી, યુપીઆઈથી પણ પેમેન્ટ કરી શકો છો, તમારા ફોનમાં ગૂગલ પે, ફોન પે હોય તો. અને જો સૌથી સહેલો ઓપ્શન છે કેશ ઓન ડિલિવરી, એટલે કે જ્યારે પ્રોડક્ટ આપણું ઘરે આવે ત્યારે જ તેના પૈસા આપવાના છે. તો એ કેશ ઓન ડિલિવરીમાં પ્લેસ ઓર્ડર પર ક્લિક કરશો, કન્ફર્મ કેશ ઓન ડિલિવરી આવું આવશે, ત્યાં કન્ફર્મ ઓર્ડર પર ક્લિક કરી દેવાનું છે. તો આટલું કરશો એટલે તમારો ઓર્ડર પ્લેસ થઈ જશે. પછી આ ઓર્ડરની જે ડિટેલ હોય એ બતાવી રહ્યું છે, અથવા તો બેક જઈને પણ તમે તમારા માય ઓર્ડરમાં જઈને એ ડિટેલ જોઈ શકો છો. તો અહીંયા એકાઉન્ટમાં જશો અને ઓર્ડરનો ઓપ્શન છે એમાં જશો એટલે આપણે જેટલા પણ ઓર્ડર કર્યા હશે એ બધા જ અહીંયા બતાવી દેશે. અને આ પ્રોડક્ટનો જે ઓર્ડર કર્યો છે અત્યારે એ અહીંયા બતાવી રહ્યું છે. એમાં ક્લિક કરશો એટલે ક્યારે ડિલિવરી થવાની છે અને અહીંયા બધી ડિટેલ સી ઓલ અપડેટમાં બતાવી દેશે. જેમ જેમ આગળ આવે કઈ રીતે આઉટ ઓફ ડિલિવરી થાય છે, શું થાય છે એ બધું વસ્તુ આગળ વિડીયોમાં બતાવું છું. તો હવે આપણે એકાઉન્ટમાં જે ઓર્ડરમાં જઈશું તો આપણો ઓર્ડર દેખાઈ રહ્યો છે. તો અહીંયા જોઈ શકીએ છીએ કે આપણો ઓર્ડર કન્ફર્મ થઈ ગયો છે. હવે જેમ જેમ આગળ પ્રોસેસ થશે તેમ તેમ આ ગ્રીન લાઇન છે એ નીચે આવતી રહેશે. તો ઓર્ડર કન્ફર્મ થયાના બીજા દિવસે હું આ જોઉં છું તો 16 તારીખે આપણે ઓર્ડર કર્યો હતો, એના એ જ દિવસે કન્ફર્મ થઈ ગયો હતો ઓર્ડર, અને બીજા દિવસે એટલે કે 17 તારીખે ફ્લિપકાર્ટે આપણો ઓર્ડર શિપ કરી દીધો છે. જેમ જેમ આગળ પ્રોસેસ થશે તેમ તમે ડિટેલમાં જઈને પણ ક્યાંથી ક્યાં આપણું પ્રોડક્ટ પહોંચ્યું છે એ જોઈ શકો છો.
ડિલિવરી જોઈ શકો છો, 19 તારીખની છે. તો મિત્રો, જે પ્રમાણે અંદર બતાવતું હતું કે 19 તારીખે ડિલિવરી છે, તો 19 તારીખે જોઉં છું ફ્લિપકાર્ટનું એપ હું માય ઓર્ડરમાં જઈને, તો અહીંયા આઉટ ઓફ ડિલિવરી આવું લખેલું આવી ગયું છે અને મારા ફોનમાં મેસેજ પણ આવી ગયો છે કે આપણું જે પ્રોડક્ટ છે, એટલે કે શું છે, એ આઉટ ઓફ ડિલિવરી થઈ ગયા છે. એ મેસેજની અંદર ડિલિવરી બોયનો નંબર પણ આપેલો છે. એમાં તમારે ફોન કરીને કંઈ એને પૂછવું હોય તો તમે પૂછી પણ શકો છો અને સામેથી તમને ફોન કરી દેશે જ્યારે તમારા એરિયામાં એ ડિલિવરી કરવા આવશે ત્યારે. તમારા મેસેજમાં અને અહીંયા નીચે પણ એનો નંબર દેખાઈ રહ્યો છે, એના પર પણ તમે કોલ કરી શકો છો. તો મિત્રો, 19 તારીખે જ આપણું જે પ્રોડક્ટ હતું એ ડિલિવર થઈ ગયું છે અને ડિલિવર થયા બાદ અહીંયા એપમાં અને મેસેજમાં બંને જગ્યાએ તમારું પ્રોડક્ટ જે છે એ ડિલિવર બતાવી દેશે. ડિલિવર થઈ જાય એટલે પછી નીચે અહીંયા તમે જોઈ શકો છો કે ઇન્વોઇસ આવો એક ઓપ્શન છે, ઇન્વોઇસ ડાઉનલોડ. અહીંયાથી તમે તમારા પ્રોડક્ટનું જે બિલ હોય એ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. બિલ ખાસ કરીને ડાઉનલોડ કરી લેજો મિત્રો. જ્યારે જ્યારે તમારે આ પ્રોડક્ટની વોરંટીમાં કોઈ ઇસ્યુ આવશે ત્યારે આ બિલની જરૂર પડશે. તો આ જ રીતે ફ્લિપકાર્ટ પરથી કોઈ પણ પ્રોડક્ટ તમે મંગાવી શકો છો. અને હા, આ પ્રોડક્ટમાં કોઈ ખામી આવે, તેને રિટર્ન કરવું હોય, એની વીડિયો એક અલગથી બનાવી દઈશ, તો તેના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો બસ મિત્રો, આજની આ વિડીયોમાં આટલું જ. મળીએ આવતી વિડીયોમાં.